આધુનિકતાવાદ (મોડર્નિઝમ): એક વિસ્તૃત સમીક્ષા. આધુનિકતાવાદ, જેને અંગ્રેજીમાં મોડર્નિઝમ (મોડર્નિઝમ) કહેવામાં આવે છે, તે 19મી સદીના અંત અને 20મી સદીની શરૂઆતમાં ઉભરેલું એક સાહિત્યિક, કલાત્મક અને બૌદ્ધિક આંદોલન હતું. તે કલા, સાહિત્ય, સંગીત, સ્થાપત્ય અને દર્શનમાં પરંપરાગત રચનાઓ, નિયમો અને મૂલ્યો સામે એક વિદ્રોહ હતો. આધુનિકતાવાદે નવીનતા, પ્રયોગ, વ્યક્તિવાદ અને પરંપરાઓથી વિચલનને પ્રોત્સાહિત કર્યું, જેથી ઝડપથી બદલાતા આધુનિક વિશ્વની જટિલતાઓને વ્યક્ત કરી શકાય. આ આંદોલન ઔદ્યોગિક ક્રાંતિ, વિશ્વ યુદ્ધો, વૈજ્ઞાનિક પ્રગતિ અને સામાજિક પરિવર્તનોના સંદર્ભમાં વિકસ્યું. આ લેખમાં આપણે આધુનિકતાવાદની ઉત્પત્તિ, લાક્ષણિકતાઓ, સાહિત્ય અને કલામાં તેની અસર, મુખ્ય ઉદાહરણો અને આધુનિક સંદર્ભમાં તેની સુસંગતતા પર વિસ્તૃત ચર્ચા કરીશું. 1. આધુનિકતાવાદની ઉત્પત્તિ અને ઐતિહાસિક પૃષ્ઠભૂમિ. આધુનિકતાવાદનો ઉદય 19મી સદીના અંત અને 20મી સદીની શરૂઆતમાં થયો, જ્યારે યુરોપ અને ઉત્તર અમેરિકામાં સામાજિક, આર્થિક અને સાંસ્કૃતિક પરિવર્તનો ચરમસીમાએ હતા. ઔદ્યોગિક ક્રાંતિએ શહેરીકરણ, યંત્રીકરણ અને સામૂહિક ઉત્પાદનને પ્રોત્સાહન આપ્યું, જેણે પરંપરાગત જીવનશૈલીને બદલી નાખી. પ્રથમ વિશ્વ યુદ્ધ 1914થી 1918 એ માનવતામાં વિશ્વાસને હચમચાવી નાખ્યો અને સામાજિક વ્યવસ્થાની નાજુકતાને ઉજાગર કરી. સાથે જ વૈજ્ઞાનિક શોધો, જેમ કે સિગમન્ડ ફ્રોઇડનો મનોવિશ્લેષણ સિદ્ધાંત અને આલ્બર્ટ આઇન્સ્ટાઇનનો સાપેક્ષતા સિદ્ધાંત એ માનવ મન અને વિશ્વ પ્રત્યે નવા દૃષ્ટિકોણો રજૂ કર્યા. આધુનિકતાવાદ પ્રશિષ્ટતાવાદ ક્લાસિસિઝમ, રંગદર્શિતાવાદ રોમેન્ટિસિઝમ અને સૌંદર્યનિષ્ઠાવાદ એસ્થેટિસિઝમ જેવા પૂર્વવર્તી આંદોલનો સામે એક પ્રતિક્રિયા હતી. જ્યાં પ્રશિષ્ટતાવાદે સંયમ અને નિયમોને મહત્વ આપ્યું અને રંગદર્શિતાવાદે લાગણીઓ અને પ્રકૃતિને, ત્યાં આધુનિકતાવાદે પરંપરાઓને તોડીને નવા સ્વરૂપો અને તકનીકોની શોધ કરી. તે પ્રતીકવાદ ઇમ્પ્રેશનિઝમ અને ફ્યુચરિઝમ જેવા સમકાલીન આંદોલનોથી પણ પ્રભાવિત હતો. આધુનિકતાવાદનો વિકાસ યુરોપમાં, વિશેષ કરીને બ્રિટન, ફ્રાન્સ, જર્મની અને રશિયામાં, અને ત્યારબાદ યુનાઇટેડ સ્ટેટ્સમાં થયો. તે 1920 અને 1930ના દાયકામાં તેની ચરમસીમાએ હતો અને બીજા વિશ્વ યુદ્ધ 1939થી 1945 પછી ઉત્તર આધુનિકતાવાદ પોસ્ટમોડર્નિઝમના ઉદય સુધી પ્રભાવશાળી રહ્યો. 2. આધુનિકતાવાદની મુખ્ય લાક્ષણિકતાઓ. આધુનિકતાવાદની કેટલીક મુખ્ય લાક્ષણિકતાઓ નીચે મુજબ છે. ક્યુ. પરંપરાઓથી વિચલન. આધુનિકતાવાદે પરંપરાગત કલા અને સાહિત્યના નિયમોને અસ્વીકાર્યા. તે નવી રચનાઓ, શૈલીઓ અને તકનીકો સાથે પ્રયોગ કરે છે, જેમ કે મુક્ત છંદ ફ્રી વર્સ અને ચેતનાનો પ્રવાહ સ્ટ્રીમ ઓફ કોન્શિયસનેસ. ખ. વ્યક્તિવાદ અને આત્મચેતના. આધુનિકતાવાદ વ્યક્તિગત અનુભવ અને આત્મચેતનાને મહત્વ આપે છે. તે માનવ મનની જટિલતાઓ અને વ્યક્તિગત ઓળખની શોધ કરે છે, જે ઘણીવાર ફ્રોઇડના મનોવિશ્લેષણથી પ્રભાવિત હોય છે. ગ.
વિખંડન અને અસંબદ્ધતા આધુનિકતાવાદી રચનાઓ ઘણીવાર વિખંડિત અને અસંબદ્ધ હોય છે, જે આધુનિક વિશ્વની અરાજકતા અને અનિશ્ચિતતાને દર્શાવે છે. તે કથાનક, પાત્ર અને સમયની રૈખિકતાને તોડે છે. ગ. નવીનતા અને પ્રયોગ આધુનિકતાવાદ નવીનતા અને પ્રયોગને પ્રોત્સાહિત કરે છે. લેખકો અને કલાકારો નવી તકનીકો, જેમ કે પ્રતીકવાદ, અતિવાસ્તવવાદ અને અમૂર્તન નો ઉપયોગ કરે છે. તે આધુનિક વિશ્વની જટિલતા આધુનિકતાવાદ ઔદ્યોગિકીકરણ, યુદ્ધ અને સામાજિક પરિવર્તનોને કારણે ઉદ્ભવેલી નિરાશા, એકલતા અને અર્થહીનતાને વ્યક્ત કરે છે. તે વિશ્વાસ અને મૂલ્યોના સંકટને ચિત્રિત કરે છે. 6. પ્રતીકવાદ અને પૌરાણિક કથાઓ આધુનિકતાવાદી રચનાઓ પ્રતીકો અને પૌરાણિક કથાઓનો ઉપયોગ કરે છે, જેથી ગહન અર્થ અને સાર્વત્રિક સત્ય વ્યક્ત કરી શકાય. ટી.એસ. એલિયટ અને જેમ્સ જોયસ જેવા લેખકોએ પૌરાણિક કથાઓને આધુનિક સંદર્ભમાં પુનર્વ્યાખ્યાયિત કરી. 3. સાહિત્યમાં આધુનિકતાવાદ. આધુનિકતાવાદની સાહિત્યમાં ઊંડી અસર રહી છે, વિશેષ કરીને કવિતા, નવલકથા અને નાટકમાં. અહીં કેટલાક મુખ્ય ઉદાહરણો અને લાક્ષણિકતાઓ છે. ક. કવિતા આધુનિકતાવાદી કવિતાએ પરંપરાગત છંદ અને રચનાને અસ્વીકાર્ય કરી મુક્ત છંદ અને પ્રતીકાત્મક ભાષાને અપનાવી. ટી.એસ. એલિયટની કવિતા the waste land 1922 આધુનિકતાવાદનું એક ઉત્કૃષ્ટ ઉદાહરણ છે, જે આધુનિક વિશ્વની આધ્યાત્મિક અને સાંસ્કૃતિક ઉજ્જડતાને દર્શાવે છે. એઝરા પાઉન્ડનું ઇમેજિઝમ આંદોલન સ્પષ્ટ, સંક્ષિપ્ત અને ચિત્રાત્મક કવિતા પર ભાર મૂકે છે. ડબલ્યુ.બી. યીટ્સ તેમની પાછળની કવિતાઓમાં પૌરાણિક કથાઓ અને પ્રતીકોનો ઉપયોગ કરી આધુનિક સંદર્ભોને ચિત્રિત કરે છે. ખ. નવલકથા આધુનિકતાવાદી નવલકથાઓએ ચેતનાનો પ્રવાહ, બિન-રૈખિક કથાનક અને મનોવૈજ્ઞાનિક ઊંડાણ પર ભાર મૂક્યો. જેમ્સ જોયસની નવલકથા યુલિસિસ 1922 આધુનિકતાવાદનો એક સીમાચિહ્નરૂપ છે, જે એક દિવસની ઘટનાઓને હોમરના ઓડિસી સાથે જોડે છે. વર્જિનિયા વુલ્ફની નવલકથાઓ, જેમ કે મિસિસ ડેલોવે અને ટુ the lighthouse, ચેતનાના પ્રવાહ અને વ્યક્તિગત અનુભવોને ચિત્રિત કરે છે. ફ્રાન્ઝ કાફકાની the trial અને મેટામોર્ફોસિસ એકલતા અને અર્થહીનતાની ભાવનાને વ્યક્ત કરે છે. ગ. નાટક આધુનિકતાવાદી નાટકોએ પરંપરાગત રચનાને તોડી અને અસંગતતા અને પ્રતીકવાદને અપનાવ્યા. સેમ્યુઅલ બેકેટનું નાટક વેઇટિંગ ફોર ગોડોટ અસ્તિત્વવાદ અને અર્થહીનતાને ચિત્રિત કરે છે. બર્ટોલ્ટ બ્રેખ્ટે તેમના મહાકાવ્ય રંગમંચ દ્વારા સામાજિક અને રાજકીય મુદ્દાઓ ઉઠાવ્યા. 4. કલા અને સંગીતમાં આધુનિકતાવાદ. આધુનિકતાવાદની અસર કલા, સંગીત અને સ્થાપત્યમાં પણ સ્પષ્ટ છે. અહીં તેની કેટલીક લાક્ષણિકતાઓ અને ઉદાહરણો છે. ક્યુ. ચિત્રકલા આધુનિકતાવાદી ચિત્રકલાએ યથાર્થવાદને અસ્વીકાર્ય કરી અમૂર્તન, ઘનવાદ ક્યુબિઝમ અને અતિવાસ્તવવાદ સરિયલિઝમને અપનાવ્યા. પાબ્લો પિકાસોની પેઇન્ટિંગ લેસ ડેમોઇસેલ્સ ડી એવિગ્નન 1907 ઘનવાદનું એક ક્રાંતિકારી ઉદાહરણ છે. વાસિલી કેન્ડિન્સ્કીની અમૂર્ત રચનાઓ, જેમ કે કમ્પોઝિશન 7, લાગણીઓ અને આધ્યાત્મિકતાને વ્યક્ત કરે છે. સાલ્વાડોર ડાલીની અતિવાસ્તવવાદી પેઇન્ટિંગ્સ, જેમ કે the persistence of memory, અવચેતન મનની શોધ કરે છે. ખ.
સ્થાપત્ય. આધુનિકતાવાદી સ્થાપત્યમાં કાર્યક્ષમતા, સાદગી અને નવી સામગ્રી, જેમ કે કોન્ક્રીટ અને કાચનો ઉપયોગ કરવામાં આવ્યો. લે કોર્બુઝિયરની ઇમારતો, જેમ કે વિલા સવોયે, અને વાલ્ટર ગ્રોપિયસની બાઉહાઉસ શૈલી આધુનિકતાવાદી સ્થાપત્યના ઉદાહરણો છે. ગ. સંગીત. આધુનિકતાવાદી સંગીતે પરંપરાગત સંવાદિતા અને લયને તોડી નાખ્યા. ઇગોર સ્ટ્રાવિન્સ્કીની the right of spring (1913) તેની જટિલ લય અને નવીનતા માટે પ્રખ્યાત છે. આર્નોલ્ડ શોએનબર્ગે એટોનલ સંગીત (એટોનાલિટી) વિકસાવ્યું, જે પરંપરાગત સ્વરોથી મુક્ત હતું. 5. આધુનિકતાવાદ વિરુદ્ધ અન્ય આંદોલનો. આધુનિકતાવાદનો અન્ય સમકાલીન અને પૂર્વવર્તી આંદોલનો સાથે તુલનાત્મક અભ્યાસ મહત્વપૂર્ણ છે. પ્રશિષ્ટતાવાદ: તે સંયમ અને નિયમો પર આધારિત હતો, જ્યારે આધુનિકતાવાદે નિયમો તોડી અને પ્રયોગને પ્રોત્સાહિત કર્યો. રંગદર્શિતાવાદ: તે લાગણીઓ અને પ્રકૃતિ પર કેન્દ્રિત હતો, પરંતુ આધુનિકતાવાદે આધુનિક વિશ્વની જટિલતાઓ અને નિરાશાને ચિત્રિત કરી. સૌંદર્યનિષ્ઠાવાદ: તે કલા ખાતર કલા પર ભાર મૂકતો હતો, જ્યારે આધુનિકતાવાદે સામાજિક અને મનોવૈજ્ઞાનિક વાસ્તવિકતાઓને વ્યક્ત કરવાનો પ્રયાસ કર્યો. આધુનિકતાવાદે ઉત્તર આધુનિકતાવાદ માટે માર્ગ મોકળો કર્યો, જે તેની કેટલીક લાક્ષણિકતાઓને પડકારે છે, જેમ કે એકલ સત્ય અને નવીનતાની શોધ. 6. આધુનિકતાવાદના મુખ્ય ઉદાહરણો. ક્યુ. સાહિત્ય. જેમ્સ જોયસ, યુલિસિસ અને A Portrait of the Artist as a Young મેનમાં ચેતનાનો પ્રવાહ અને પૌરાણિક કથાઓનો ઉપયોગ. T. S. Eliot, The Waste Land અને The Love Song of J. Alfred પ્રુફ્રોકમાં વિખંડન અને પ્રતીકવાદ. વર્જિનિયા વુલ્ફ, મિસિસ ડેલોવે અને ધ વેવ્સમાં મનોવૈજ્ઞાનિક ઊંડાણ. ખ. કલા. પાબ્લો પિકાસો, ગુએર્નિકામાં યુદ્ધની ભયાનકતાનું ચિત્રણ. માર્સેલ ડુચા, ફાઉન્ટેનમાં રેડીમેડ કલાની કલ્પના. એડવર્ડ મંચ, ધ સ્ક્રીમમાં માનવ ચિંતા અને એકલતા. ગ. સંગીત. ઇગોર સ્ટ્રાવિન્સ્કી, the right of સ્પ્રિંગમાં નવીન લય અને રચના. ક્લાઉડ ડેબ્યુસી, પેલિયાસ એટ મેલિસેન્ડમાં પ્રતીકવાદી અસર. 7. આધુનિકતાવાદની આલોચના. આધુનિકતાવાદની આલોચના પણ થઈ. કેટલાક આલોચકોએ તેને અભિજનવાદી, એલિટિસ્ટ માન્યું, કારણ કે તેની જટિલતા અને પ્રયોગશીલતા સામાન્ય વાચકો અને દર્શકો માટે સમજવી મુશ્કેલ હતી. અન્ય લોકોએ તેને નિરાશાવાદી અને અર્થહીન માન્યું, જે આધુનિક વિશ્વની સમસ્યાઓનો ઉકેલ રજૂ કરતું નથી. ઉત્તર આધુનિકતાવાદે આધુનિકતાવાદની એકલ સત્ય અને પ્રગતિની કલ્પનાને પડકારી. જો કે, આધુનિકતાવાદે કલા અને સાહિત્યમાં સ્વતંત્રતા, નવીનતા અને આત્મચેતનાને પ્રોત્સાહન આપીને આધુનિક વિશ્વની જટિલતાઓને વ્યક્ત કરવામાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું. 8. આધુનિક સંદર્ભમાં આધુનિકતાવાદ. આધુનિકતાવાદની અસર આજે પણ સાહિત્ય, કલા, સ્થાપત્ય અને સંગીતમાં જોઈ શકાય છે. સમકાલીન લેખકો અને કલાકારો હજી પણ આધુનિકતાવાદી તકનીકો, જેમ કે વિખંડન અને ચેતનાનો પ્રવાહ, નો ઉપયોગ કરે છે. સ્થાપત્યમાં આધુનિકતાવાદી સાદગી અને કાર્યક્ષમતા આધુનિક ડિઝાઇનમાં સુસંગત છે.
જો કે, ઉત્તર આધુનિકતાવાદ અને વૈશ્વિકરણના યુગમાં આધુનિકતાવાદની કેટલીક કલ્પનાઓ, જેમ કે એકલ સત્ય અને પ્રગતિ, ઓછી સુસંગત બની ગઈ છે. તેમ છતાં, તે આપણને પ્રયોગ, આત્મ-ચેતના અને નવીનતાના મહત્વને યાદ અપાવે છે. 9. નિષ્કર્ષ. આધુનિકતાવાદ એક એવું આંદોલન હતું જેણે કલા અને સાહિત્યને પરંપરાગત બંધનોથી મુક્ત કરી, આધુનિક વિશ્વની જટિલતાઓને વ્યક્ત કરી. તેણે નવીનતા, પ્રયોગ અને વ્યક્તિવાદને પ્રોત્સાહિત કરી, સાહિત્ય, કલા, સંગીત અને સ્થાપત્યમાં ક્રાંતિ લાવી. યદ્યપિ તેની આલોચના થઈ, તેણે આધુનિક વિશ્વની નિરાશા, એકલતા અને સંકટને ચિત્રિત કરી, માનવ અનુભવની ગહેરાઈને ઉજાગર કરી. આધુનિકતાવાદનો વારસો આજે પણ સમકાલીન કલા અને સાહિત્યમાં જીવંત છે, જે આપણને નવા દૃષ્ટિકોણો અને રચનાત્મક સ્વતંત્રતાની પ્રેરણા આપે છે.